નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર, ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર દરરોજ વાતચીત કરતા હોઈએ છીએ. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે, તે દર્શક મિત્રોના પ્રશ્નોને, તેમની રજૂઆતોને પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે. આ જ કારણસર જ્યારે અમે વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ ત્યારે એમના હિતોને, એમની જે પ્રાથમિકતાને ધ્યાનમાં લેતા હોઈએ છીએ. અને આજે આ ક્રમની અંદર આગળ વધીને આપણે કોઈ હેલ્થને લગતી તકલીફ ઉપર વાત કરી રહ્યા નથી, પણ હેલ્થ સાથે જોડાયેલા જે ખૂબ મહત્ત્વપૂર્ણ ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યા છે. અને જે ટોપિક છે એ મેડિક્લેમ છે, જે આજના સમયની ખૂબ મહત્ત્વની જરૂરિયાત છે, દરેક વ્યક્તિ માટે ખૂબ મહત્ત્વની જરૂરિયાત છે. તમામ દર્શક મિત્રો ખૂબ સારી રીતે આ બાબત જાણે છે અને સમજે છે અને અનુભવ પણ કરી ચૂક્યા છે કે કોઈ પણ વ્યક્તિ જે નોકરી કરે છે, દિન રાત ભાગદોડ કરે છે અને એની ભાગદોડ કરવાનો હેતુ એ હોય છે કે એમના બાળકો જે છે એ સુરક્ષિત રહે, પોતે પણ સુરક્ષિત રહે. પણ કદી એવું બનતું હોય છે અને સામાન્ય રીતે બનતું હોય છે કે કોઈ પણ પરિવારની અંદર જ્યારે આ મેડિકલ ઇમરજન્સી હોય, કોઈ મેડિકલ તકલીફ હોય, કોઈ બીમારી હોય, આ એવી સમય ઉપર આવી પડે છે જ્યારે આપણને ખબર હોતી નથી. આ બીમારી જે હોય છે, મેડિકલ ઇમરજન્સી હોય છે, એ ક્યારેય કહીને આવતી નથી. અને જ્યારે આ આવી પડે છે ત્યારે આપણે સૌથી પહેલાં તો એ કામ એ કરે છે કે આપણું જે બેંક ખાતું હોય છે એ બેંક ખાતું ખાલી કરે છે અને ત્યારબાદ એની જે આફત જે છે એ અહીં ખતમ થતી નથી. જ્યારે કોઈ મોટી તકલીફ આવી જાય ત્યારે આપણે એવી સ્થિતિમાં મુકાઈ જઈએ છીએ કે જ્યારે કોઈ આપણા આસપાસના લોકો, પરિવારના લોકો પાસેથી પૂછીને પૈસા લેવાની ફરજ પડે છે. શરમજનક સ્થિતિમાં આપણે મુકાઈ જઈએ છીએ. સાથે સાથે આટલામાં પણ વાત અટકતી નથી. ઘણી વખત તો એવું પણ બનતું હોય છે, કમનસીબ રીતે બનતું હોય છે અને મોટાભાગના લોકો સાથે બનતું હોય છે કે કોઈ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો તો એવું પણ વિચારતા હોય છે કે એમને આ જે તકલીફ છે એની સારવાર કરાવવી નથી, દવાથી ચાલી જાય તો ચલાવી લઈએ. આવી હદ સુધી આપણી જે એક એમ કહી શકાય કે કમનસીબ બાબત આપણી સામે આવીને ઊભી રહે છે. આવી બાબત કોઈ પણ વ્યક્તિની લાઈફમાં ના આવે અને આવી તકલીફ કોઈ પણ વ્યક્તિને ના પડે તે માટે મેડિક્લેમ જે છે એ આજના સમયની ખૂબ જરૂરિયાત છે. કોરોના કાળમાં આનું મહત્ત્વ શું છે એ આપણે ખૂબ સારી રીતે સમજી ચૂક્યા છે. ઘણી બેદરકારી હજુ પણ આપણે કરી રહ્યા છે. આ જ કારણસર અમે આ મેડિક્લેમના મુદ્દા ઉપર ફરીવાર આપણને વાતચીત કરવા અને આપણને જે સામાન્ય લોકો છે એમને માહિતી મળે તેવા હેતુ સાથે આ મેડિક્લેમના વિષય ઉપર ફરી વાતચીત કરવા જઈ રહ્યા છે. મેડિક્લેમના આંકડા શું કહે છે, મેડિક્લેમ ખરેખર શું છે, આપણે ક્યારે લેવું જોઈએ, એના લાભ કઈ રીતે આપણને મળી શકે છે, સાથે સાથે એની સાથે જોડાયેલા જે બીજા પાસા છે કે મેડિક્લેમ લેવાની સાથે જ એના લાભ આપણને મળતા થાય છે કે કેમ, સાથે સાથે એવું કેમ બનતું હોય છે કે મેડિક્લેમ આપણી પાસે છે, હેલ્થ પોલિસી આપણી પાસે છે, છતાં જે મેડિકલનું બિલ હોય છે એ આપણને પૂરેપૂરું જે બિલ હોય છે એની રકમ મળતી નથી. આવા ઘણા કોમન પ્રશ્નો છે જેના જવાબ આજે આપણે મેળવવાના પ્રયાસ કરશું અને આ તમામ પ્રશ્નોના જવાબ માટે આપણી સાથે જોડાયા છે આજે પૂજા હોતચંદાની, જે એડવોકેટ છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા મેમ, હું આપને થોડાક સવાલ પૂછું તે પહેલાં મારી પાસે થોડાક આંકડા જે આવ્યા છે ભારતના લઈને, જે ખૂબ કમનસીબ અને આપણા માટે એમ કહી શકાય કે ચિંતાજનક છે અને એમાં ધ્યાન આપવાની જરૂર છે, એવા આંકડા મેં શોધી કાઢ્યા છે થોડાક અભ્યાસમાં. એક અભ્યાસમાં મેમ એવું જાણવા મળ્યું છે કે ભારતની જે 140 કરોડની વસ્તી છે, એ 140 કરોડની વસ્તીની અંદર 70% પરિવાર એવા જે છે જે એવી જગ્યાએ ઊભા છે જ્યાં એમના ઘરમાં જો એક બીમારી આવી જાય તો એ ગરીબી રેખામાં જતા રહે એ પ્રકારની સ્થિતિ છે. જો એક નાની બીમારી આવે તો એમના ઉપર મોટી આફત આવી શકે છે. એ પ્રકારનો એક અભ્યાસ થયો જેનાથી આપણી આંખો જે છે એ ખુલવી જોઈએ. બીજો એક અભ્યાસ એવો થઈ ગયો જેમાં એવું જાણવા મળ્યું છે કે કોઈ પણ નોકરી કરનાર વ્યક્તિ જે છે એની જે આવક વધતી હોય છે, વર્ષે જે આશા રાખે છે કે એની આવક વધે, તો એની જે વાર્ષિક આવક વધતી હોય છે કોઈ પણ જગ્યાએ નોકરી કરતી, તો 5%, 4%, 7%, 10% આટલી હદ સુધી એમની જે આવક છે વાર્ષિક, એ આ વાર્ષિક આવક વધતી હોય છે. એટલે આપણે એમ કહીએ કે પગાર વધારો જે છે 10થી 15% સુધી હોય છે કોઈ પણ સારી કંપનીઓમાં. આની સામે જે અભ્યાસ થઈ ગયો એમાં એવું જાણવા મળ્યું છે કે મેડિકલ જે બિલ જે છે એ મેડિકલ બિલ જે છે એ 20% સુધી દર વર્ષે વધી રહ્યા છે. માનો કે એને આપણે એમ ગણીએ કે આજે કોઈ સર્જરી કરાવી એનો ખર્ચ 1 લાખ રૂપિયા થાય છે, તો આગલા વર્ષે જો એની ખર્ચ કરાવીશું આપણે તો સીધો 12 લાખ 13 લાખ સુધી જશે. જે આપણે એમ સમજી લેવાય કે કોઈ પણ આ મેડિક્લેમની જે બાબત છે આપણે માટે એટલી મહત્ત્વની છે કે કાલે ઉઠીને જો કોઈ સમસ્યા ઊભી થશે તો ખર્ચ અનેક ગણા વધી જશે, એ પ્રકારની સ્થિતિ છે. અને વ્યક્તિની કમાણી જે છે એની સામે ખર્ચ અનેક ગણા વધી જાય એ પ્રકારની પણ સ્થિતિ છે મેમ. તો સૌથી પહેલાં અમને આપ મેમ એ જણાવો કે મેડિક્લેમ ખરેખર છે શું?
મેડિક્લેમ અથવા હેલ્થ ઇન્સ્યોરન્સ જે શબ્દ આપણે યુઝ કરીએ છીએ એ એના માટે છે કે એક ભંડોળ ઊભું કરવામાં આવે છે. સોરી, એક ભંડોળ છે જેમાં આવી કોઈ પણ મેડિકલ આપત્તિ આવી જાય અને એના ખર્ચને પહોંચી વળવા માટે એ ફંડમાંથી આપણે પૈસા ક્લેમ કરી શકાય છે. તમારી ફોર એક્ઝામ્પલ સમ ઇન્શ્યોર્ડ 5 લાખ છે, તો તમારે એનું પ્રીમિયમ 20,000ની આસપાસ ભરવાનું આવતું હોય છે. તો દર વર્ષે જો તમે 20,000નું એક ફંડ એકઠું કરો છો અને ક્યારેક ભગવાન ના કરે કોઈ પ્રોબ્લેમ આવે છે, મેડિકલ ઇમરજન્સી આવે છે, તો જે મેડિકલ ખર્ચા છે, જેમ તમે હમણાં જણાવ્યું કે એમાં કેટલો બધો વધારો થઈ ગયો છે, તો એ ખર્ચાને પહોંચી વળવા માટે એ ફંડમાંથી એ પૈસા રેઝ કરી શકાય છે, પૈસા ઊભા કરી શકાય છે.
મેમ, આપ અમને એ પણ જણાવો કે આજના સમયની અંદર અમે ખૂબ આપણે અનુભવ કર્યો છે, દરેક વ્યક્તિએ અનુભવ કર્યો છે કે કોરોના કાળમાં આપણે કટોકટી વેળા કેટલી મુશ્કેલમાંથી બહાર નીકળ્યા છીએ અને એનું મહત્ત્વ આપણે એ ગાળામાં સમજાયું હતું. દરેક વ્યક્તિ આપણને જે નિષ્ણાત લોકો છે સલાહ આપતા હતા કે કોઈ મેડિક્લેમ કે કોઈ હેલ્થ પોલિસી રહી હોત તો ફાયદો થયો હોત. તો આજના સમયની અંદર ભાગદોડની લાઈફ મેમ છે, આપણે જાણીએ છીએ બીમારી કહીને આવતી નથી ક્યારે, તો આનું મહત્ત્વ આપની દ્રષ્ટિએ આજે કેટલું રહેલું છે મેમ?
મેડિક્લેમ ખૂબ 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 ઇમ્પોર્ટન્ટ છે. રીઝન બિંગ કે જ્યારે આપણે પૈસા ભેગા બી કરીએ, ભગવાન ના કરે કોઈ ઇમરજન્સી માટે આપણે પૈસા ભેગા કરી બી રાખ્યા હોય, પણ એક્સપેન્સીસ જે છે એ હંમેશા આપણી એક્સપેક્ટેશન્સથી વધારે હોય છે. તો ત્યારે એ ખર્ચાને પહોંચી વળે ક્લેમમાં આપણે ઇન્વેસ્ટ કર્યું છે, એક રકમ ભેગી કરેલી છે, પ્રીમિયમ લીધેલું છે, પ્રીમિયમ આપીને કોઈ પોલિસી લીધેલી છે, તે પોલિસી આવી પ્રોબ્લેમ્સમાં ખૂબ જ સહાયરૂપ થઈ જાય છે અને ખૂબ જ જરૂરી છે મેડિક્લેમમાં ઇન્વેસ્ટ કરવું. આપણે જો આમ વિચારતા હોઈએ કે આ વર્ષે તો મારે કોઈ મેડિકલ ઇમરજન્સી ના આવી તો મારું પ્રીમિયમ ગયું, પણ એ ગયું નથી, that is invested amount. ક્યારેક ઇમરજન્સી આવી જાય છે ત્યારે આપણને એટલું મોટું ફંડ મળે છે કે એનાથી બહુ મેજર હેલ્પ થઈ જાય છે. જેમ તમે હમણાં કહ્યું કે રિસર્ચ પણ કહે છે કે એક મેડિકલ ઇમરજન્સી આવી ગઈ તો તમારા બેંકના ખાતા નીલ સુધી પહોંચી જાય છે, એટલા બધા ખર્ચા ઊભા થઈ જાય છે. તો બેટર છે કે આવું એક અમાઉન્ટ સેવ કરવામાં આવે અને જો આપણને જરૂર નથી પણ પડી આ વર્ષમાં, તો એ પૈસા ક્યાંક ને ક્યાંક કોઈને હેલ્પફુલ થયા છે.
મેમ, હવે આપ જે રીતે આપે વાત કરી, ખૂબ ઉપયોગી સલાહ આપણા દર્શક મિત્રો માટે કે મેડિક્લેમ આજના સમયની સૌથી મહત્ત્વની જરૂરિયાત છે. આપણે જે બિનજરૂરી ખર્ચ કરીએ છીએ એના કરતાં એને ટાળીને જો આપણે મેડિક્લેમમાં થોડાક પૈસા લગાવીએ, બાળકો માટે લગાવીએ, આપણા માટે લગાવીએ, તો આપણા માટે એક રકમ છે જે આપણે કટોકટીના સમયમાં કામ લાગે છે, મુશ્કેલ સમયમાં કામ લાગે છે. એ વખતે પૈસા જોવાની જરૂર પડતી નથી. એ પ્રકારના અભ્યાસ પણ કહી ચૂક્યા છે. મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે આ મેડિક્લેમ તો લેવી છે, ક્યારથી લઈએ? બાળકો માટે લઈએ તો ક્યારથી લઈએ?
મેડિકલ પોલિસી દરેક ઉંમરમાં બહુ જરૂરી છે. તમારી ફેમિલી છે, તમે સિંગલ છો, ખાલી કપલ છો, બાળકો છે, સિનિયર સિટીઝન છો, દરેક ઉંમરમાં દરેક વ્યક્તિને મેડિકલ પોલિસીની જરૂર પડે છે. એક અમાઉન્ટ છે જે તમે હમણાંથી ઇન્વેસ્ટ કરવાની આદત રાખો. જેમ આપણે સેવિંગ્સની આદત બાળકોને નાખતા હોઈએ છીએ, તેમ મેડિકલ પોલિસી લેવાની આદત બી નાખવી બહુ જ હિતાવહ છે, બહુ એડવાઇઝેબલ છે કે એ પોલિસી તમારા માટે બહુ જ મદદરૂપ થઈ રહે છે. જરૂરી નથી કે આપણે એક વિચારીને જ કરીએ કે કોઈ મેડિકલ ઇમરજન્સીમાં કામ આવશે, પણ એક ભંડોળ ઊભું થાય છે અને એક પોલિસી લેનાર દરેકને મદદરૂપ થાય છે.
મેમ, હવે અમને આપ એ પણ જણાવો કે મેડિક્લેમ તો લઈએ છીએ અમે અને ઘણા બધા લોકો પાસે છે પણ ખરા, મોટાભાગના લોકો પાસે કદાચ આજની તારીખમાં હોઈ પણ શકે અને નથી એ લોકો લેવા વિચારતા હશે, તો એ લોકો કઈ બાબતનું ધ્યાન રાખે મેડિક્લેમ લેતી વેળા, કઈ બાબતનું ધ્યાન રાખે? કારણ કે એને લઈને ઘણી બધી ફરિયાદો વારંવાર ઉઠતી હોય છે કે પૈસા મળતા નથી સમયસર, જ્યારે જરૂર હોય ત્યારે પૈસા હાથમાં આવતા નથી, એવી ઘણી બધી ફરિયાદો મળતી હોય છે વારંવાર. તો આ મેડિક્લેમ જે છે મેમ, એ લેતી વેળા કઈ બાબત એવી છે જે આપણને ખૂબ ધ્યાનથી રાખવી જોઈએ?
બહુ જ સરસ પ્રશ્ન છે. જ્યારે મેડિક્લેમ ઊભું થાય છે ત્યારે ઘણી બધી વખત આપણે ફેસ કરીએ છીએ ક્વેશ્ચન્સ કે આપણને પૂરી રકમ આપવામાં આવી નથી, પણ એમાં એ શરતોને આધીન હોય છે. વીમાની બધી પોલિસીસ શરતોને આધીન હોય છે. તો સૌથી પહેલા તો જ્યારે કોઈ પોલિસી તમે પરચેસ કરો છો પોતાની માટે, પોતાની ફેમિલી માટે, તો એ પોલિસી પરચેસ કરતી વખતે પ્રલોભનોમાં ના આવીને પહેલા એની કન્ડિશન્સ જોવી હિતાવહ છે. હવે આટલી બધી કન્ડિશન એક સામાન્ય માણસ માટે કદાચ અઘરી હોય કે હવે આટલી બધી કન્ડિશન્સ અમે કેવી રીતે વાંચીએ અને શું ડિસાઇડ કરીએ. તો અમુક કી પોઈન્ટ છે કે તમારી સમ ઇન્શ્યોર્ડ, તમે શું ધારો છો કે તમે કેટલી સમ ઇન્શ્યોર્ડની જરૂર પડી શકે એમ છે, તો એ સમ ઇન્શ્યોર્ડ તમે જોઈ લો. એમાં કો પેમેન્ટનું ક્લોઝ હોય છે કે તમારી જેટલી પણ મેડિકલ એક્સપેન્સીસ આવશે એમાં કો પેમેન્ટ કેટલી તમારે ભરવાની રહેશે, એ ક્લોઝ પર ધ્યાન રાખો. પછી તમારા પ્રી અને પોસ્ટ હોસ્પિટલાઇઝેશન એ પોલિસી કવર કરે છે કે નહીં. જેમ કે તમે હોસ્પિટલાઇઝ થયા ભલે 10 દિવસ માટે, પણ એના પ્રી અને પોસ્ટ ખર્ચા, જેમ પ્રી હોસ્પિટલાઇઝેશન હેલ્થ ચેકઅપ્સ અને એ બધા હોય છે, પોસ્ટ હોસ્પિટલાઇઝેશન હોય છે, ઘરમાં અમુક લોકો પછીથી ટ્રીટમેન્ટ લેતા હોય છે, તો એ બધા ખર્ચા એમાં આવરી લેવાયા છે કે નહીં, આ બધી વાતોનું ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે.
મેમ, એક બે સવાલ મારી પાસે એવા આવ્યા છે જે સામાન્ય લોકોના આવ્યા છે અને વારંવાર આવ્યા છે. સવાલ મેમ એવા આવ્યા છે કે પોલિસી લેતી વેળા ઘણા બધા લોકો ભૂલ કરતા હોય છે. કઈ ભૂલો મેમ સામાન્ય રીતે આપની પાસે એડવોકેટ તરીકે આવે છે જે આપણા લોકો જે છે એ ભૂલો કરતા હોય છે અને પછી હેરાન થતા હોય છે?
જોઈએ છે કે જ્યારે પોલિસી પરચેસ કરીએ છીએ ત્યારે આપણે મિનિમમ પ્રીમિયમ વાળી કોઈ પણ એક પોલિસી લઈ લઈએ છીએ કે ચલો આપણે કવર થઈ ગયા, પણ એમાં એવી કન્ડિશન્સ હોય છે કે જેમ મેટર્નિટી કવર નથી થતી, તમારી ઉંમર અને તમારી બીમારી પ્રમાણેની જે ડિસીઝીસ છે એ કવર નથી થતી, જેમ તમે ડાયાબિટીક છો, ઇન્સ્યુલિન લો છો, તો એ બધા ચેકઅપ્સ અને અમુક વાર પ્રપોઝલ ફોર્મ ભર્યા વગર જ આપણે પોલિસી લઈ લઈએ છીએ અને પાછળથી કંપનીના એવા એક્સક્યુઝીસ આવે છે કે તમે પ્રપોઝલ ફોર્મમાં અમુક વાત ડિક્લેર નથી કરી, તમને આ બીમારી હતી એ તમે ખુલ્લી નથી મૂકી, તમે કન્સીલ કરી છે. તો એ બધી ભૂલો કર્યા કરતા જ્યારે પોલિસી પરચેસ કરીએ છીએ ત્યારે પ્રોપર પોલિસીની કન્ડિશન્સને સમજીને પરચેસ કરીએ અને જો આપણને ખબર ના પડતી હોય તો કોઈ પર્સન પાસેથી એડવાઇસ લઈને એ પોલિસી પરચેસ કરવી હિતાવહ છે.
મેમ, એક સવાલ જે છે એ ખૂબ લોકો પાસે છે, મારો પોતાનો પણ સવાલ છે કે એક જગ્યાએ માનો કે આપણી જોબ છે, એ જોબની જગ્યાએ તો આપણી ઇન્સ્યોરન્સ હોય જ છે, સામાન્ય રીતે મોટી કંપનીઓમાં એ લોકો કરતા હોય છે, તો મારે કોઈ પર્સનલ ઇન્સ્યોરન્સ ફરી લેવાની જરૂર ખરી?
આનો જવાબ હું તમને થોડું ડિપ્લોમેટિક વેથી આપીશ ગોપાલભાઈ, કે ઇન એક્ઝામ્પલ જે ગ્રુપ મેડિક્લેમ્સ છે, જેમ જોબના સ્થાને આપણને મળતી હોય છે, એ that is called group mediclaim, કે આખા ગ્રુપની એકસાથે લઈ લીધી. પણ દરેક વ્યક્તિ વિશેષની પોતાની જરૂરિયાતો જુદી જુદી હોય છે. જેમ એ લોકોએ જ્યારે ગ્રુપ પોલિસી લીધી ત્યારે એ લોકો આખા ગ્રુપને ઇન જનરલ, ઇન કોમન વિચારમાં લઈને પોલિસી પરચેસ કરતા હોય છે. પણ એ સિવાય તમારી જરૂરિયાત પોલિસીની અલગ જો હોય તો અલગ લેવી હિતાવહ. પણ જો તમે ઇન જનરલ એ કેટેગરીમાં કવર થાવ છો તો it is okay.
Ma'am, એક બે સવાલ મારી પાસે.
એટલે પહેલા તો જે કંપનીએ તમારા બિહાફ પર પોલિસી પરચેસ કરી છે એમાં એ પોલિસીની ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ એકવાર પ્રોક્યોર કરીને તમે એકવાર જો જોઈ લો કે તમને જે જરૂરિયાત છે એ બધું એ પોલિસીમાં કવર થાય છે કે કેમ, એ એકવાર જોઈ લેવું સારું.
મેમ, એક ચીજ અમને સમજાઈ નથી. એક બે મિત્રો છે, એ લોકોના સવાલ, જ્યારે હું આ વિષય આપણે ટોપિક નક્કી કરી રહ્યા હતા ત્યારે પ્રશ્નો તો અલગ પ્રકારનો છે, પણ આપની પાસે એની માહિતી હોઈ શકે, અમારી પાસે નથી. જેમ કે કોઈ જગ્યાએ કંપનીમાં એમની પોલિસી છે, ચાલે છે, પૈસા ભરાય છે વ્યવસ્થિત, કંપની તરફથી બી ભરવામાં આવે છે, આપણે જાણીએ છીએ. એ જોબ છોડી મેમ, તો એ પોલિસી લેપ્સ થઈ જાય, પછી એના કોઈ લાભ ના મળે મેમ, એવું હોય છે?
પોલિસીનો ટાઈમ પીરિયડ હોય છે. જનરલી પોલિસી એક એક દર વર્ષે રિન્યુ થતી હોય છે. ઇન બિટવીન જો તમે જોબ છોડી લીધી, તમારી પોલિસી એ વર્ષ માટે તો કવર છે, because તમે પ્રીમિયમ તો ઓલરેડી પે કરી દીધું છે, હેલ્થ ઇન્સ્યોરન્સ છે. પણ એના પછી જ્યારે એનું રિન્યુઅલ આવે છે ત્યારે તમે એ જોબમાં નથી તો એ કંપની તમારી માટે પોલિસી નથી લેવાની. તો ત્યારે તમને તમારી માટે જાતે જાગૃત થઈને નવી પોલિસી લેવી અથવા પોલિસી રિન્યુ કરાવવી એ તમારા ક્રાઇટેરિયામાં આવે છે.
મેમ, અમને આપ એ પણ જણાવો, એક પ્રશ્ન જે છે જે દરેક લોકો પૂછતા હોય છે અને દરેક વખતે ફરિયાદ હોસ્પિટલમાં બબાલ થતી જ હોય છે, અને એ પ્રશ્ન એ છે કે કોઈ પણ મેડિક્લેમ આપણે ક્લેમ કરીએ છીએ ત્યારે આફત એ આવે છે કે 24 કલાક દાખલ થવું પડે ખરા?
જરૂર થવું જ પડે છે. પોલિસી કન્ડિશન્સમાં એવું છે કે 24 આવર્સનું હોસ્પિટલાઇઝેશન is mandatory. તમે જો ઇનપેશન્ટ તરીકે એડમિટ નથી થયા તો પોલિસી કવર નહીં કરે તમારા પ્રોબ્લેમ્સને. પણ એમાં અમુક એ છે, એમાં અપવાદો છે. જેમ તમે આઈ ટ્રીટમેન્ટ લીધી તો એમાં આખા દિવસનું હોસ્પિટલાઇઝેશન મેન્ડેટરી નથી. તો એ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સમાં મેનેજ કરેલું જ હોય છે, મેન્શન કરેલું જ હોય છે. તો ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ જો તમે પ્રોપરલી વાંચીને પોલિસી લો તો એ બેટર, તમને ખબર પડશે કે તમને 24 આવર્સનું હોસ્પિટલાઇઝેશન મેન્ડેટરી હતું અને તમે નથી લીધું, અથવા 24 આવર્સનું હોસ્પિટલાઇઝેશન આ કન્ડિશનમાં જરૂરી નથી. જેમ મેં એક્ઝામ્પલ આપ્યું કે આઈ ટ્રીટમેન્ટમાં એની જરૂર નથી રહેતી.
મેમ, આવો જ એક પ્રશ્ન બીજો છે જે સામાન્ય આપણા દર્શક મિત્રો પૂછતા હોય છે અને આ પણ આવો જ છે, થોડોક હાસ્યાસ્પદ પણ છે.
મને લાગે છે ગોપાલભાઈ, આજે મેડિક્લેમ રિગાર્ડિંગ ક્વેરીઝ વધારે છે.
હા, થોડા હળવા પ્રશ્ન છે પણ લોકોના આવા સામાન્ય પ્રશ્નો હોય છે મેમ, એવા જ પ્રશ્નો હોય છે.
જરૂર જરૂર.
એક પ્રશ્ન મારી પાસે મેમ એવો આ છે કે હેલ્થ ઇન્સ્યોરન્સ આપણી પાસે છે, મેડિક્લેમ છે, તો આખા બિલના પૈસા આપણી પાસે કેમ આવતા નથી? હોસ્પિટલ પણ કેમ થોડા ઘણા પૈસા પણ ચૂકવવા પડે છે આપણને?
એ પણ પોલિસી કન્ડિશન્સમાં છે. જો બેઝિક એક એક્ઝામ્પલ છે કે પોલિસી એક કેશલેસ હોય છે અને એક રીઇમ્બર્સમેન્ટ લેવાનું હોય છે. જ્યારે એક પોલિસી એવી હોય છે કે જેમાં ઇન્સ્યોરન્સ કંપની સીધા પૈસા હોસ્પિટલને પે કરતી હોય છે, that is cashless. અને બીજું જેમાં આપણે બિલ્સ હોસ્પિટલમાં પે કરીએ અને બિલ્સથી પછી રીઇમ્બર્સમેન્ટ વીમા કંપની પાસેથી માંગીએ કે મેં આટલા પૈસા ભર્યા છે તો તમે અમને હવે આટલા પૈસા આપો. એ બે બેઝિક છે. પછી જે તમે કહ્યું કે પૂરા પૈસા નથી મળતા, તો એ ક્લોઝિસના આધારે છે. અમુક ડિડક્શન્સ હોય છે, જેમ કો પેમેન્ટ. જ્યારે તમે પોલિસી લીધી તો તમે કો પેમેન્ટ નક્કી કર્યું હતું કે 10% પૈસા મારે ભરવાના આવશે અને એમાં તમે સ્વીકૃતિ આપી છે તો એ તમને ભરવાના આવશે. એ સિવાય અમુક ડિડક્શન્સ જે છે જે જસ્ટ એન્ડ પ્રોપર નથી અને એ ડિડક્શન્સ માટે તમે ગ્રાહક કોર્ટને અપ્રોચ કરી શકો છો કે મારી વીમા પોલિસીના મારા સમ ઇન્શ્યોર્ડમાં આટલા કવર થાય છે, આટલા રૂપિયા મને મળવા પાત્ર છે, તેમ છતાંય વીમા કંપની આપ્યા નથી, તો એની માટે તમે ગ્રાહક અદાલતને અપ્રોચ કરી શકો છો અને એમના હુકમ પ્રમાણે તમને વ્યાજ સહિત એ રકમ મળવા પાત્ર થાય છે. પણ એ તમારે દરેક ખર્ચ અને ટર્મ્સ એન્ડ કન્ડિશન્સને ટેલી કરવાનું હોય છે. હવે આ વિષયમાં વકીલનું એક્સપર્ટીઝ વધારે જરૂરી છે એવું હું માનું છું, અથવા તમે એટલું સમજી શકતા હોય કે ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ શું છે તો તમે જાતે પણ મેનેજ કરી શકો છો.
મેમ, માનો કે કોઈ પોલિસી તો આપણે લેવી છે, આ મેં જવાબ સવાલ કર્યા એવા સવાલનો સામનો આપણને કોઈ પણ સામાન્ય વ્યક્તિને કરવો ના પડે કે પૂરા પૈસા મળ્યા નથી, મેડિકલના ખર્ચા આપણે પૂરા પૂરા આવ્યા નથી હાથમાં, બિલ અધૂરું આવ્યું છે આપણી પાસે, આવા કોઈ પણ ઇસ્યુ ટર્મ એન્ડ કન્ડિશનની દ્રષ્ટિએ આપણને તકલીફનો સામનો ના કરવો પડે. આપની દ્રષ્ટિએ એક એડવોકેટ તરીકે મેમ કોઈ પોલિસી પસંદ કરવી હોય તો કેવી પોલિસી મેમ હોવી જોઈએ જેમાં આ જે તકલીફ થતી હોય છે, પ્રશ્નો ઊભા થતા હોય છે સામાન્ય લોકોને, એ પ્રશ્નો ઊભા ના થાય તો આપણા સામાન્ય રીતે સ્મૂથલી આપણા પૈસા બી ભરે અને આપણો જો ખર્ચ છે બિનજરૂરી મેડિકલના ખર્ચ આપણો આફત તરીકે આવતી હોય છે એને આપણે ટાળી શકીએ અને સારી રીતે આપણે બહાર પણ નીકળી જઈએ.
આના ચાન્સીસ બહુ ઓછા છે, ટુ બી વેરી ફ્રેન્ક, કે તમને પૂરેપૂરું મેડિક્લેમ જો મળી જાય છે તો તમે લકી ઇનફ, પણ જો ડિડક્શન્સ થાય છે તો એ સ્વીકાર્ય વસ્તુ છે કે આટલા ડિડક્શન્સ થયા છે અને આટલા ડિડક્શન્સ માટે મારે હવે ગ્રાહક કોર્ટને અપ્રોચ કરવાનું રહેશે.
પછીથી એના પછી ટાઈમ બિંગ એ ટાઈમ ટેકિંગ પ્રોસેસ છે કે કદાચ એમાં 12 મહિના કે 16 મહિના લાગે, પણ એના પછી બધા પૈસા મળી જાય છે. એવું નથી થતું કે તમને ક્યારેય પૈસા મળશે નહીં. અને જો નથી મળ્યા તો મે બી તમારી ટર્મ્સ એન્ડ કન્ડિશન્સમાં એવો કોઈ ક્લોઝ હતો જે તમે જાતે સ્વીકાર કર્યો છે. જેમ મેં એક્ઝામ્પલ્સ આપ્યા કે કો પેમેન્ટના હોય છે અને અમુક ખર્ચા મળવાપાત્ર નથી હોતા, જેમ મેટર્નિટી લીવ, મેટર્નિટીના એક્સપેન્સીસ છે, પ્રેગ્નન્સી, ડિલિવરી, તો તમારી પોલિસીમાં એ કવર્ડ હશે તો તમને મળશે. હવે જનરલ લેંગ્વેજમાં એક્ઝામ્પલ આપું, તમે પૈસા એપલના આપ્યા હોય, એપલની પોલિસી ખરીદી હોય અને પછી તમને તરબૂચ જેટલા ખર્ચા આવી જાય તો તમને તરબૂચનો વીમો નથી મળવાનો. That is basic explanation કે તમે જેની પોલિસી પરચેસ કરી છે એ જ ડિસીઝ કવર્ડ છે, એ સિવાયની નહીં.
મેમ, આપ ખૂબ વિસ્તારથી અમને આ જવાબ આપ્યો, કેમ કે આ જ પ્રશ્ન સૌથી વધારે પૂછાય છે. હવે એક બીજો બી પ્રશ્ન આપણને વારંવાર પૂછાતો હોય છે અને સામાન્ય લોકો પૂછતા હોય છે કે મેડિક્લેમ લેતી વેળા મેમ કોઈ બીમારી આપણામાં છે તો એ રોગ કવર થઈ જશે ખરા?
એ તમારે પ્રપોઝલમાં એક્સપ્લેન કરવાનું હોય છે અને જનરલી વેઇટિંગ પીરિયડ હોય છે. એક્ઝામ્પલ, તમને ડાયાબિટીસ, બીપી કે કંઈ પણ છે તો તમે જ્યારે પોલિસી લેતી વખતે પ્રપોઝલ ફોર્મમાં એ બધા ખુલાસા કર્યા છે કે મને આ આ ડિસીઝ છે ઓલરેડી, તો એમાં વેઇટિંગ પીરિયડ હોય છે. દરેક પોલિસીના અલગ અલગ છે કે જો તમને ડાયાબિટીસ છે તો ઇન એક્ઝામ્પલ કે કોઈ પોલિસીમાં 2 વર્ષનું કે 4 વર્ષનું વેઇટિંગ પીરિયડ છે, એના પછી આવતી બીમારીઓ કવર થાય છે. એટલે એની માટે બહુ જરૂરી છે કે તમે કન્ટિન્યુ પોલિસી લો, તમારી પોલિસી વિધાઉટ બ્રેક કવર થવી જોઈએ.
મેમ, એક પ્રશ્ન એવો છે કે જે શરાબ પીનાર લોકો છે, સ્મોકર્સ છે, જે એમને દરરોજ આ પ્રકારની ટેવ છે, એ લોકો માટે પણ મેડિક્લેમ છે ખરી મેમ?
મેડિક્લેમ છે, પણ ડિપેન્ડ્સ કે તમારી ડિસીઝ કઈ છે. હવે કોઈ સ્મોકિંગ કરનાર કે ડ્રિંક કરનાર છે, ફ્રીક્વન્ટલી ડ્રિંક કરનાર અને સ્મોક કરનારને છે અને એને ફેફસા કે લીવરને રિગાર્ડિંગ કોઈ ડિસીઝ થઈ જાય તો એ કવર્ડ નથી. પણ હવે એની આંખોમાં કંઈક પ્રોબ્લેમ થઈ તો એ કવર્ડ છે, because તમારી સ્મોકિંગ અને ડ્રિંકિંગથી તમારી આંખોને કોઈ રિલેવન્સ નથી, એટલે ડાયરેક્ટ રિલેવન્સ નથી, તો તમે એ કવર લઈ શકો છો. પણ ડાયરેક્ટ રિલેવન્સ વાળી બીમારી થાય તો કવર્ડ નથી, એટલે એ ક્લેમ નામંજૂર થવાના ચાન્સીસ વધી જાય છે.
આવો જ એક બીજો બી સવાલ છે મેમ, થોડોક હાસ્યાસ્પદ એ પણ છે. ઇન્સ્યોરન્સ આજે લઈએ મેમ તો આ 100% જે લાભ આપણને મળવા જોઈએ એ ક્યારે મળે? 4-5 વર્ષ મળે કે આપણે લેતાની સાથે જ એને મળવાના લાભ જે છે, માનો કે આજે લીધી, કાલે કોઈ બીમાર થઈ ગયા તો આપણને લાભ મળે ખરા ને?
એના વેઇટિંગ પીરિયડ પર, જેમ હમણાં થોડી વાર પહેલા મેં કહ્યું કે જો તમને કોઈ લાઈક ડાયાબિટીસ, બીપી એવા કોઈ ફેક્ટર્સ છે તો એમાં વેઇટિંગ પીરિયડ હોય છે પોલિસીમાં. બાકી જનરલ ડિસીઝીસ છે તો એ કવર થઈ જાય છે, ઇન્સ્ટન્ટ કવર થઈ જાય છે. એમાં એવું નથી હોતું કે તમને એક વર્ષ, 2 વર્ષ કે 3 વર્ષ રાહ જોવી પડે.
મેમ, કોઈ એક મારી પાસે બીજો પ્રશ્ન છે, એ પૂછી લઉં પહેલાં. મેડિકલ ઇન્સ્યોરન્સ, આ બે જુદી જુદી ચીજો છે મેમ. મેડિકલ અને ઇન્સ્યોરન્સ, આ બેમાંથી કોઈ એકની આપણે પસંદગી કરીએ તો આપણી દ્રષ્ટિએ કઈ ચીજ પસંદગી કરવી જોઈએ આપણા હિસાબે?
હેલ્થ ઇન્સ્યોરન્સ છે, Mediclaim is a part of health insurance. એ વિશાળ છે. હેલ્થ ઇન્સ્યોરન્સમાં તમારી ઓલમોસ્ટ વધારે ડિસીઝીસ કવર થતી હોય છે. એક બે એક્સેપ્શન છે, તમારા કવરેજ પ્લાન પર ડિપેન્ડ કરે છે. તો Mediclaim is a part of health insurance, તો તમે હેલ્થ ઇન્સ્યોરન્સ લો એ વધારે એડવાઇઝેબલ.
મેમ, અમને આપ એ પણ જણાવો કે મેડિક્લેમ જે છે એ ટેક્સેબલ ખરું? કેમ કે આપણા લોકો, gujarati લોકો પૈસામાં થોડાક બચાવવામાં વધારે માને છે, તો એમાં પણ ટેક્સમાં કંઈ લાભ મળે છે ખરા આપણને?
આપણે જ્યારે વીમા માટે પ્રીમિયમ ભરીએ છીએ તો કન્ડિશન્સમાં જો મેન્શન્ડ હોય કે આનું પ્રીમિયમ તમને ટેક્સમાંથી બાદ મળશે, તો ટેક્સ એ તમને રેમિટ મળે છે. પણ જ્યારે મેડિક્લેમ છે તો એ તો ઓલરેડી તમને ખર્ચના અવેજમાં મળે છે.
હમ
તમને કોઈ મેડિકલ એક્સપેન્સીસ થઈ ગયા છે અને એના અવેજમાં તમને એ રીઇમ્બર્સ કરવામાં આવે છે, તો એમાં ટેક્સનો પ્રશ્ન નથી આવતો.
હમ
પણ જ્યારે તમે પ્રીમિયમ ચૂકવો છો તો પ્રીમિયમમાં ટેક્સમાં લાભ મળતા હોય છે ઘણી બધી વાર. એ તમારા પોલિસી જે તમે ચૂઝ કરો છો એના પર ડિપેન્ડ છે કે મેન્શન કરેલું હોય છે કે આનું પ્રીમિયમ તમને ટેક્સમાં રાહત અપાવશે.
હમ મેમ, આવો જ એક છેલ્લો સવાલ મારી પાસે છે, આપણી પાસે સમયનો અભાવ છે, કે મેડિક્લેમ અને હેલ્થ ઇન્સ્યોરન્સ આ બે અમને તો મેમ સેમ જેવી લાગે છે, પણ આ બંને વચ્ચે પણ કોઈ અંતર છે ખરું?
ઓલમોસ્ટ સિમિલર, જેમ મેં કહ્યું ને કે હેલ્થ ઇન્સ્યોરન્સ બહુ વિશાળ છે અને મેડિક્લેમ એનો એક ભાગ છે એમ કહી શકાય.
હમ
બાકી એની ડેપ્થમાં જવા કરતાં બેટર છે કે તમને જે પ્રોડક્ટની જરૂર છે, તમને જે એલમેન્ટ માટે રાહતની જરૂર છે, એ એલમેન્ટ તમારે માટે તમે તમારા વીમાના એજન્ટને કે કોઈને અપ્રોચ કરી શકો છો.
હમ મેમ, અમારી પાસે સવાલ તો બીજા ઘણા છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને મેડિક્લેમને લઈને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મેડિક્લેમ, જે આજના સમયની ખૂબ જરૂરિયાત છે, દરેક વ્યક્તિ માટે ખૂબ જરૂરિયાતનો વિષય છે, તે વિષય ઉપર વાત કરી રહ્યા હતા. ભાગદોડની આપણી લાઈફની અંદર કોઈ પણ ઘટના, કોઈ પણ અકસ્માત, કોઈ પણ બીમારી, કોઈ પણ મેડિકલ ઇમરજન્સી ક્યારે પણ આવી શકે છે. આ બધી જે બાબત હોય છે એ ક્યારેય કહીને આવતી નથી અને મેડિકલ ઇમરજન્સી એક એવી વસ્તુ છે, એક સર્જરી એવી વસ્તુ છે જેમાં માનો કે કોઈ તકલીફ આવી તો આપણા બેંક ખાતા ખાલી થવામાં વાર લાગતા નથી. બેંક ખાતા તો ખાલી થઈ જાય છે, સાથે સાથે પીએફના પૈસા પણ જતા રહે, ઉછીને પૈસા લેવા પડે એવી સ્થિતિ થઈ જતી હોય છે. તો સારી બાબત એ છે કે કોઈ પણ જવાબદાર વ્યક્તિ છે, પેરેન્ટ્સ છે, એમને મેડિક્લેમ લેવાની જરૂર છે. આજના સમયની આ ખૂબ જરૂરિયાત છે. મેડિક્લેમ કોઈ પણ રીતે આપણે લેવા જોઈએ. સાથે સાથે મેં કીધું એ રીતે એની ટર્મ એન્ડ કન્ડિશન, જે શરતો હોય છે એ પણ વાંચવી જોઈએ, જેથી જ્યારે ઘણી વખત એવું બનતું હોય છે કે ક્લેમ કરીએ છીએ ત્યારે પૂરેપૂરા પૈસા આપણને મળતા નથી, ઘણા એમાં ધક્કા ખાવાની જરૂર પડતી હોય છે.
તો આ પ્રકારની જ્યારે મેડિક્લેમ લઈએ ત્યારે ઘણી બધી બાબતોને ધ્યાનમાં લેવી જોઈએ, જેથી આપણે જે લાભ મળવા જોઈએ એ મળવા જોઈએ આપણને, એનાથી આપણે વંચિત ના રહી જઈએ. સાથે સાથે મેડિક્લેમ લેતી વેળા કઈ ભૂલો ના કરવી જોઈએ, એ ભૂલો ના થાય તે માટે કોઈ નિષ્ણાતની પણ મદદ લેવી જોઈએ અને ક્લેમ કરતી વેળા બીજા કોઈ તકલીફ ના થાય તે માટે પૈસા પણ આપણે નિયમિત ભરવા જોઈએ, જેથી આ પ્રકારની જે નાની નાની તકલીફ છે એ ના આવે. તો ખૂબ મહત્ત્વના પાસા મેડિક્લેમ ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.